અમરેલીમાં જાહેર સમારંભમાં ગીગાભાઈ જીવાભાઈ ભમર નામના વ્યક્તિ વિરૂદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરાઈ. મહુવા જિલ્લાના તળાજા તાલુકાના અમરેલી ખાતે તારીખ 14/2/2024ના દેવાયત બોદર સમૂહ લગ્ન સમિતિ દ્વારા યોજાયેલા 8મા સમૂહ લગ્ન સમારોહમાં બે સમાજો વચ્ચે વૈમનસ્ય ફેલાય તેવું ભાષણ કરવામાં આવ્યું હતું કે ભાષણ ઇરાદાપૂર્વક ગીગાભાઈ જીવાભાઈ ભમર નામના વ્યક્તિએ ગઢવી ચારણ સમુદાય સમાજ વિરૂદ્ધ સ્ટેજ પરથી ઉશ્કેરણીજનક અને નફરતી ભાષણ બોલવામાં આવ્યું છે, જેની સામે કાયદેસરની કાર્યવાહી તેમજ કડક પગલાં લેવામાં આવે તેવી માંગ સાથે આજે પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસ વડાને આવેદન આપી ગઢવી સમાજ દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
બસ અમે કહી દીધું કે આ પ્રકારનો વિષય નીકળ્યો. હવે આપણે એને કઈ રિક્વેસ્ટ કરી છે. રાજભાઈ, શું હવે ફાઇનલ થયું? અમે એમાંથી વ્યક્તિગત તમે પણ સ્વીકારો અને તમારા પ્રતિનિધિ જાહેરમાં અમારી સમાજના સૌ મંડળ અંજાર રાજકોટ જાહેરનામા, એટલે કે પૂર્વ કચ્છના બધા જ. બોલો સોનલ
વધુમાં સમાજના અગ્રણી શ્રી મોમાયાભા ગઢવીને સમગ્ર બાબતે મીડિયાને કહ્યું હતું.
ભારત માતા કી. સાદર નમસ્કાર બધાને, જય માતાજી. 2 દિવસ પહેલાં 14 તારીખે અમરેલી એટલે સૌરાષ્ટ્ર વિભાગમાં સામાજિક દ્રષ્ટિએ આહિર સમાજના સમૂહ લગ્નમાં એક સજ્જન તો ન કહી શકાય પણ દુર્જન કહી શકાય એવા વ્યક્તિએ ચારણ સમાજને પોતે ઘટતું બોલ્યા છે. અમારી આઈ પરંપરા છે એના વિશે પણ તેઓ આ એલફેલ બોલ્યા છે. એનું નામ ભાઈ શ્રી ગીગાભાઈ ભમર કરીને છે અને જે એક સમાજ સમાજ વચ્ચે ખોટું વૈમનસ્ય ઊભું થાય. આમ તો આહિર સમાજ અને ચારણ સમાજ વચ્ચે અમારી જે પરંપરા છે એમાં મામા ભાણેજનો અમારો સંબંધ છે, પરંતુ આ સામાજિક રીતે વિષય છે જ નહીં. કોઈ વ્યક્તિએ સમાજ માટે ઘટતું બોલ્યા છે, ન શોભે એવું બોલ્યા છે. કદાચ કોઈ વ્યક્તિ સાથે એમનો વાંધો હોઈ શકે પણ સમાજ સાથે સમાજનો ક્યારેય કોઈ વાંધો હોઈ ન શકે. એ પ્રકારે સમાજને અશોભનીય શબ્દોનો પ્રયોગ કર્યો છે અને પરંપરાને ન છાજે એવી વાત વાણી વિલાસ એમણે કર્યું છે. ત્યારે સમાજે નક્કી કર્યું કે સમાજની પરંપરાઓ તો જળવાઈ રહેશે, પણ કોઈ વ્યક્તિ જ્યારે આ પ્રકારે બોલે તો એના સામે તો બીજા બધા વિષયો કરતાં કાયદાની જોગવાઈ છે જ અને બંધારણીય જોગવાઈ મુજબ કોઈ પણ અણછાજતું બોલે અથવા ઘટતું બોલે તો કાયદો એને રક્ષણ આપે છે. એ દ્રષ્ટિએ સમગ્ર ગુજરાતના ચારણો જ્યાં જ્યાં પણ જે પોલીસ સ્ટેશન લાગુ પડતું હોય એ દ્રષ્ટિએ આવેદનપત્ર આપી અને આ વ્યક્તિ સામે વ્યક્તિગત ગુનો નોંધે અને એના સામે આ પ્રકારની જે લેવાતી આઈપીસીની જે કલમો છે, જે ધારાઓ છે, એમાં અમે આવેદનપત્રમાં ઉલ્લેખ પણ કર્યો છે. એ ધારા હેઠળ એના સામે પગલાં લેવા આવે અને આ પ્રકારે બંને સમાજો માટે ખોટી રીતે વૈમનસ્ય ઊભું ન થાય. એ બધા એક છીએ, એક રહેશું, પરંપરા એક છે, કોઈના કહેવાથી કોઈ પરંપરા કે સંસ્કારો કે સંસ્કૃતિ મટતી નથી. એટલે વ્યક્તિગત વિષય માટે આક્ષેપ કરીને એના સામે એફઆઈઆર થાય એ પ્રકારની માંગણી આજે રાપરથી કરીને ભચાઉ, ગાંધીધામ શહેર, હાજીપુર શહેર, અંજાર શહેર એટલે પૂર્વ કચ્છને ત્રણ તાલુકાના સંયુક્ત આગેવાનશ્રીઓ આપ જોઈ રહ્યા છો. બધા જ આગેવાનો પોતાનો અમૂલ્ય સમય લઈને આજે આવ્યા છે અને બધાની લાગણી દુભાણી છે. તો આ દ્રષ્ટિએ આ એફઆઈઆર નોંધી અને જે તે વ્યક્તિ લક્ષી જે અમે એફઆઈઆર કરી છે એના સામે લઈને એના સામે પગલાં લેવાય એ પ્રકારની અમારી અપેક્ષા છે, અમારી ભાવના છે. એ પ્રકારે માનનીય પૂર્વ કચ્છના એસપી સાહેબને અમને મળ્યા, આ બધી વાત મળી અને એમના પોતાના વ્યક્તિગત સ્વીકારી અને એમના પ્રતિનિધિએ મારું આવેદનપત્ર કયો કે એફઆઈઆર કયો જે પણ છે એ સ્વીકારી અને આગળની કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. અને અમારી પણ અપેક્ષા છે કે એ દ્રષ્ટિએ તે લોકો આગળ વધે એ જ અપેક્ષા. જય માતાજી, જય માતા.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.